આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય દ્વારા માતૃશ્રી શાંતાબા મૂલચંદજી સામૂહિક આરોગ્ય કેન્દ્ર, માતર ખાતે નવીન હોસ્પિટલના મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું. ખેડા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણે માતૃશ્રી શાંતાબા મૂલચંદજી સામૂહિક આરોગ્ય કેન્દ્ર, માતર ખાતે રૂપિયા ચાર પોઈન્ટ બાસઠ કરોડના ખર્ચે બનેલ નવીન હોસ્પિટલ મકાનનું લોકાર્પણ કરી માતર સહિત આસપાસના લોકો માટે અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ આરોગ્ય સેવાઓનો પ્રારંભ કરાવ્યો હતો. શ્રી દેવુસિંહ ચૌહાણે હોસ્પિટલના dialysis centre, female health ward, C M T C, homeopathy O P D અને દર્દીઓના બેડ વગેરેની મુલાકાત લઈ વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણે ભારતીય સંસ્કૃતિમાં દાન પરંપરાનો મહિમા સમજાવતા માતર વિસ્તારના પ્રખર દાતાઓ શ્રી માધવલાલ શાહ, વીરમતીબહેનના જનસેવાના કાર્યને યાદ કરી તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે ઉપસ્થિત સૌને વિશ્વ હોમિયોપેથી દિવસની શુભેચ્છા આપી. તેમણે વહીવટી તંત્રના યુવા કર્મયોગીઓને ખાસ કરી કુપોષણ, શિક્ષણ અને સ્વાસ્થ્યના ક્ષેત્રે સવિશેષ પ્રયાસોથી નિષ્ઠાપૂર્વક કામ કરવા અનુરોધ કર્યો હતો. આ અવસરે માતર ધારાસભ્ય શ્રી કલ્પેશ પરમારે ગ્રામીણ વિસ્તારમાં આરોગ્યની વિશેષ સુવિધા ઉપલબ્ધ કરાવવા કટિબદ્ધતાથી કામગીરી કરવા ખાતરી આપી હતી. માતર સીએચસી હોસ્પિટલના નવા મકાન માટે રૂપિયા બે કરોડથી વધુ રકમનું દાન કરનાર મુખ્ય દાતા શ્રી નવનીતભાઈ શાહે આરોગ્યલક્ષી સેવાઓમાં સહભાગી થવા બદલ હર્ષની લાગણી વ્યક્ત કરી હતી. કાર્યક્રમના અંતર્ગત ટીબીના દર્દીઓને નિક્ષય પોષણ કીટનું વિતરણ, વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે બાળકોને આયુષ બાળ પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માતર ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર, જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, નગરપાલિકા પ્રમુખ શ્રી જોશનાબેન પટેલ, મુખ્ય દાતા શ્રી નવનીતભાઈ શાહ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી અમિત મકવાણા, પ્રાંત અધિકારી સુરજ બારોટ, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ધ્રુવ, આરસીએચઓ શ્રી પઠાણ, મુખ્ય ટીબી અધિકારી શ્રી બારોટ, સરપંચ શ્રી ભગવત પરમાર સહિત તમામ મેડિકલ ટીમ અને માતરના પ્રબુદ્ધ નાગરિકજનો ઉપસ્થિત રહ્યા હતા.
સરકારના લોકલાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદથી આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના મંત્રી શ્રી ઋષિકેશ પટેલના ભાવનાથી આજે ખેડા જિલ્લામાં માતર મુકામે લગભગ પાંચ કરોડથી વધારે રકમનું સીએચસીનું લોકાર્પણ લોક ભાગીદારીથી અમારા સ્થાનિક અહીંના દાતા આદરણીય નવનીત કાકા શાહના પરિવાર તરફથી માતૃશ્રી શાંતાબાના નામે પણ બે કરોડથી વધારે દાન આપીને આજની એ માતરની જનતા માટે એક આધુનિક સેવાનું સીએચસી સેન્ટર અહીંયા પ્રારંભ થયો છે. આપ જોઈ શક્યા છો કે ખૂબ સરસ બિલ્ડિંગ પણ છે. આવનારા વખતમાં અહીંયા પૂરતા ડૉક્ટર મળે અને ડૉક્ટરની સાથે જરૂરી સ્ટાફ પણ થાય અને માતરની જનતાના છેવાડાના ઘર સુધી એ સેવા પહોંચે એની સેવાઓ કરવામાં આવશે. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા હવે તો બ્લોક કક્ષાએ ડાયાલિસિસ સેવાનો પણ પ્રારંભ થયો છે. માતર પણ આ એક બ્લોકમાં, તાલુકામાં ડાયાલિસિસ સેવાનો પ્રારંભ થયો છે, ત્યારે હજુ પણ વધારે ડાયાલિસિસના મશીનો આવે, જરૂરી સોનોગ્રાફી કે આધુનિક સીટી સ્કેન જેવા મશીનો અહીંયા આપવામાં આવે એ માટે પણ અમે પ્રયત્ન કરીશું અને માતરની જનતાને દૂર દરાજ ન જવું પડે. એટલું જ નહીં પણ માતરને અડીને આવેલા તાલુકાઓ, ચાહે તારાપુર હોય, ધોળકા હોય કે નજીકમાં આવતા ખંભાત સુધીના રહીશોને પણ માતરમાં આવી આધુનિક સગવડ સસ્તા ભાવે અને અહીં તો મફત જ મળતી હોય છે, ત્યારે સૌ આને લાભ મળે એવી અમે ચિંતા કરીશું. આજના પ્રસંગે સરકારશ્રીનો અમે આભાર માનીએ છીએ.